ભૂખ લાગી છે, મારા કાકો કેટલે રહ્યા? એમ તો આ દબદબે અફણ પીને આવશે, મને ભૂસો મારે છે. મારા કાચી તો શું ચો જ્યાં આયા આયા આયા.
એ બે બે.
ભૂખ લાગી, તમે શું જતા રહો છો?
અલ્યા કે ઊંઝે ઊંઝે તો લ્યા ભૂખ લાગે લ્યા.
ભૂખ લાગે, પેટ છે.
લ્યા એ તો સાચી વાત છે, એ તો સાલી આજે તા કાચી એ તો આવશે એટલે તો વાત છે. અને બધું શું કહું છું ભાઈ, હવે આજ શું છે, આજ શું દાવ તને ખબર ને?
હા બોલો, શું છે? શી ખબર? તમને ખબર?
જબર ભૂલી ગયો સારે. ઓ અલ્યા એમ નહીં કહેતો, આજે આપણી પાડીનો બંદે, હા હા, પાડીનો બર્થડે છે એટલે આપણે આ પોસ વાળું પાલે લાવવાનું.
હા, પાર્ટી પાર્ટી ના. હા, પાર્લેજી પાર્લેજી ના કેક લઈ આલો.
હા, હવે તારા બાના પાસે કોઈ એક રૂપિયો નહીં આવતો, 5 રૂપિયા થઈ ગીધા કરદાર વાળે. અને ભાઈ હવે જોઈ બધા આપણા ગામમાં બધા આપણા ભાઈઓ છે ને, એ કઈ કહેતા આપણા એને કહેજે કે બર્થડે તારો છે.
હા, મારો બર્થડે?
હા એમ નહીં કહેતો બાબા, તું એમ કહેજે ને પેલા મેં આગેવાન છે ને એના નહીં આવી.
મારા બર્થડે આવજો આવે. મારા બર્થડે એમ કદી કોઈ ફૂંચી ખાલી આલી, પાડી બર્થડે એમ લઈ આલી છે.
ખરેખર એ તો વિચાર રાખે મારા થાપા ઉપર આવા છોકરો છે અને હાલ થાપા. એ બાબા કી લે તું જા કઈ ના રહો કે મારા બર્થડે છે એમ કહેજે.
હા, મને વધારે બિસ્કીટ આવવા પડશે.
તો બે આલ્યો જા.
હા હા, હું જઈ.
હા
આજ તો એડા ઉતરી જવાનું, આજના હીરો બનાવી ખાવો હશે.
કે કાકા, મારો બર્થડે છે, આવજો.
હા, કનો બર્થડે?
મારો
લે, આવડો મોટો છે, કદી બર્થડે નહીં બનાવવાના. શું બર્થડે નું?
આ બનાવો તાણી મોટું આયોજન હશે મારા કાકે, એટલે આયા મારા કાકો તાણી.
ઓ ચોય લાયા પૈસા કરતા એવું બેગ બેગ ના લૂંટી જોઈ.
હા, ના ના, આ તમે ઘરે આવો, ખાલી મોટું આયોજન છે.
હા, હાડો તો કે શિરાજુ કેન્સલ રાખું.
હા, કેન્સલ આ વાળો તને. હવે એકલા ભલો કાકો રહ્યા ઈવન કઈ ને હું ઘેર જતો રહું. ભલા કાકા, આ ચાલો તમારા ઘરે મારા બર્થડે ને, એટલે આવજો, મોટું આયોજન હશે મારા કાકે.
હા હા છોકરા. હા, એટલે જીવનમાં કદી બર્થડે મનાયા નહીં એવું વાપર્યું નહીં કદી.
મારો બર્થડે તાન છે આજે.
શું વાત છે?
હેડો તાન.
ઓ કઈ પાલટી રાખી છે
ઓહો ઓહો, નગરી પાર્ટી પાર્ટી, આ તો પેટ ધરણ ખાવાનું તમારે.
એવું છે?
હા,
હા રેડ, હું થોડું કામ છે, કામ કરીને આવું તું થાય.
મોટું આયોજન છે, મોટું.
હા, મોટું આવી ગયો તો હું આવું હો.
સારું, હો, આવજો બા, ભૂલતા ના.
એ જલ્દી આવું છું.
હો
એટલે હોકાઈ નો સડચી શકશું. આ બંધો કર્યો છે ને આને મોટું આયોજન રાખીને બેઠો છે. દવાઈ દે પછી વાત.
હા, આઈ જેમ બાઈ જેમ કોઈ રાખ્યું નહીં હો. વાઈને ખાલી આ છોકરો બકાઈ જેવું લાગ્યું. લે, ઓકે, છે મરી ગયેલા કોઈ પડ્યા છો
હા, અરે જીવતા છું લ્યા.
અને બર્થડે નું હોય આયોજન છે બાવડી છે,
બે બે કેશે બેહો લ્યા ભાઈ.
કોઈ લાગતું નહીં બર્થડે હોય.
વાપરો ઓમ પ્રોગ્રામ તો મોટો છે, આયોજન મોટું રાખેલું એમ, પણ યા પેલા પૈસા ગાવીને આજીવન તારી મેળ આવે એમ.
હા, શું મોટો છે બાવડે છે પ્રોગ્રામ કરવા બેઠા તમે તો.
<laughs> ના કે મજા શું આવે યાર.
આજીવન આવતા આવશે પછી મંડપ મંડપ બંધાવો આમ.
મને બંને બધું બતાવવાનું છે યા, ડીજે બીજે બધું લાવવાનું, શાંતિ રાખો.
હા, પચાણી આવી ટાઈમ તો થવા આવ્યો બર્થડે મનાવાનો.
<laughs> હવે છોકરો શીખે જો પૈસંગ શીખે છે તે બધા દર વખતે આવું કરી આ પૈસંગ દર વખતે આવું કરી.
કાકા,
તો તમે એમ કેવું ના
હા
બધા કઈ ના, ભલા કાકા ના કઈ ના, તો ઓને કીધું તું કે કાકા
એવું બરોબર.
મોન મોન તમારે પડ્યો છે લોબો થઈને બર્થડે દાડે.
અરે બીજા જોઈએ લે, બીજા જોઈએ, બીજા જોઈએ, તમે બધા જોઈએ એવું.
હા આવે છે બધા.
અડધા પા બાર ગયા છે ને કોઈ ઓય અહીંયા પા કેવું ભાઈ તમે.
હા,
અરે છોકરા, લે હેડ બર્થડે તો ના હેડ.
હા. ચોકણ છે?
અલા પેલા ઓકે નહીં હશે, હેડ ને તું તાર.
કુનો છે બર્થડે?
અલા બળી તારે શું ખાવાનું કોમ કે જે હોય ગમે એનો બર્થડે હોય આપણે જવાનું કોમ કે.
હા, હડો તાર.
અલા ચમ વાતો કોઈ બોધી બોધી લાગતો નહીં. પેલો છોકરો આવ્યો તો તે કે મોટું આયોજન રાખ્યું છે કે મારા બાપે, તો હોય તો કોઈ દેખાતું નહીં.
હું પાણી પીને આવું તાન, તમે બેહો.
ના ના પાણી પીવા નહીં તો હેડ તું હાલ એ.
પીને આવું તરત પાહો.
ના ના હાલ હેડ, હેડ મારા અંગાત. હા બેઠા છો, બેઠા
જો આઈ જા, આઈ જા.
ઓહો, આવો આવો આવો.
છે. હા કેમ છે
લઈ આવો.
લે એ ભાઈ, પેલો લોટો
કે છે તો કોઈ કોમ નહીં હોતું, શું નવરા હોતો શું?
એટલે આ દરડા ઉતારી રહ્યા.
પડ્યો છે ઘરમાં, જા પટાઈ.
કોને બર્થડે છે આજ?
હા અમારે આમ
હા, બે બેહો, બધું કરો.
કોનો બર્થડે છે?
અમારે મારે આવીને બેસી ગયા છે કે છે અમે શું કોમ હોય છે, અમે નવરાત હોય છે જ્ઞાન જોવો તાર.
એ તો જા બેહો ભાઈઓ,
કોમ તો હતું પણ પટાઈ દીધું કોમ ને બોમ તો.
બેહો બેહો.
લે પાણી પીવો.
હા
ભાઈ ભાઈ લે
લા એનો અમે કોમ નહીં હોતું.
ભલે ને બા,
ઉભે ભાઈ ભાઈ વાત કરું.
ભલે બોલાયા છે પણ કોઈ આયોજન લાગતું નહીં, આપણે બકાયા નહીં.
બોલો. અલા હું એ જ વિચારું છું કે અરે આ છોકરો કહેવા આવ્યો હતો કે મોટું આયોજન છે, પણ હવે મોટું આયોજન તો પછી ઝેણું આયોજન લાગતું નહીં કોઈ.
હમ હમ
એ વાત કરું.
વાત સાચી છે. આ મોસમ કેક કાપી શું હોય છે?
એ જા હેઠ, પેલો હાર પડી લેતા હેઠ ફટાફટ જા.
હા ઓકે.
હા,
એ છોકરા તું આ બાજુ આવતો રે, બેહવા દે બેહવા લ્યા. શું છે આ બધું આયોજન?
હવે હવે કેટલે રહ્યો છોકરો?
કોઈ આયોજન છોકરો કહેતો મોટું આયોજન છે.
અને વાત કહો બ્રો, હવે જો આવી ગયો તો સારું છે, બરોબર.
હા
શું સારું છે હવે મોસમ બે રાખ્યા છે.
એ છોકરા, એટલે હેજે ફટાફટ લાયો.
અને આ તમે આવું નવું શું વાપર્યું છે?
વાહ ભાઈ વાહ, જબ્બર લાવ્યો, ખરેખર જબ્બર લાવ્યો. એ હવે આપણો છોકરાનો બર્થડે નહીં, અમારી પાડીનો બર્થડે છે.
હા
ઓએ
એટલે એ શું છે?
અલ્યા એ
પાર્ટી નો બર્થડે?
હા, વાપરો, તમને કહું એમ નહીં, અમને કીધું હોત ને કે પાડીનો બર્થડે છે તો તમે ના હોત, એટલે મારા છોકરાનું પાડી કરી નાખ્યું હતું.
ઓ અમે પાડી વખી મરતી લ્યો હડો આપણે શું?
હા, એ એ એ વાપરો,
અલ્યા એ અલ્યા આવા આજીવન જેવા આજીવન આબરૂ ખોઈ તું એ.
એક જ મિનિટ વાપરો, વાત કહું, વાપરો.
હું પાણી પીને આવું.
હા પિતા.
હા, તાપી એટલે આ લોટો લીધા હે.
હે આવડા મોટા આજીવન ની આબરૂ ખોઈ તું તો કોને પાર્ટી નો બર્થડે?
હા, એમ નહીં, વાપરો, એમ નહીં.
હા
આ મારા ડોશી
તમે ગામમાં નવ નવ નત લાવો ને કોક થાપ આવશે પાછા ઘેર આવીને.
શાંતિદાસ, શાંતિદાસ તો 2 મિનિટ શાંતિદાસ વાપરો. હવે કેવું ખબર હે કે જો પાડીનો બર્થડે ચેમ બનાવે કે જો મારા ડોશી શું કઈ ખબર હે કે હું કાંઈ કે તમે પાડી બર્થડે બનાવજો એટલે મારે બનાવવું પડે, બનાવવી ના એટલે
અલ્યા હોય ને મારે શું કેવું હવે કોડો? હા
ગોડા મેલો લા મેલો, કંટા છે કંટા.
તાણે
ડોશી તો જતી રહી અને
લે લાવી લે પૈસા પણ પાલી જ લાવ.
હું બધું લાવ, મુહૂર્ત થઈ છે.
ડોશી તો અંભારતા નહીં હોય ને પાડી.
હેડો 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 હેડો
લે હેજે ભલે હવે પાડી બર્થડે. હાલો.
શું કરું લ્યા ઓકે હોય એમ.
હેડો હેડો.
ચો જાવું નહીં, તમ તાર જાવું જ જો. આ ગોડા અંગાત આપણે બધાને ગોડા ગણાય
હા
એ વાપરો, હવે આપણે જો આપણે પોતાનો છોકરો હોય તો આપણે લયો ડીજે બીજે બધું લાવી, ખબર છે?
બીજું.
ડીજે બીજે લાવી એના કરતી આ 5 રૂપિયા પાર્લેજી લાવે, કો તો ચોકલેટ રૂપિયા લાવે, તો યા હા ખર્ચો બચી જાય કે. અને આ પાડીના બર્થડે બધું ખર્ચો ના બચી જાય હે?
અને આ
એટલે એના કરતી ખોણ ખવડાવો, બર્થડે બર્થડે મનાયા વગર દૂધ ખાવા થાય.
તો હમી થાય વાત સાચી છે.
એ તો
હા અને આ છોકરો આવ્યો તો શું કહેતો હતો કે મારો બર્થડે છે અને તો કે મોટું આયોજન રાખ્યું છે.
હા, ઓવે.
એટલે અમુક તો પેલો બંધો કર્યો છે ને, મોટું આયોજન હોય તો રાખીને બેઠો દંડ ભરવો છે કે શું?
અલ્યા ડેન પાંચ એવું નહીં વાપરો.
તાણે
આપણે હવે તમારો છોકરો હોય બરાબર, તમારો બર્થડે હોય તો તમે શું કરો, મોટી 1200 1200 વાળી કેક લાવો, બરોબર?
એ વાત સાચી.
અને એના કરતી ખોટું ખર્ચો કર્યા વગર પાડીને બર્થડે બનાવો કે છોકરા બર્થડે બનાવો, હોય તો 50 પૈસાની હોય કે ગમે એટલી હોય, યા મૂળ તો ખર્ચો ઓછો થાય કે ના થાય?
પણ એમને ડૂસી ભૂલી ગયા મરે અને પાડીને બર્થડે કેવી રીતે યાદ રહ્યો છે એને?
ખરેખર આજે જબરજસ્ત બોલ્યો રીતો વિશે હું થાપાવું, પણ હવે બર્થડે માં સાથે. હા એ
તમારી એક વાત સાચી હો, કઈ ગમી મને ચી ખબર કહો કે તમે આ ખર્ચા વિશે બોલ્યા ને એ મને ગમ્યું.
હા
કેમ કે હવે જો મોંઘવારી વધી ગઈ છે બરાબર, હવે જેમ બને એમ બધા ખર્ચા ઓછા જ કરવા પડે.
હવે જો
આ તમે પાડીનો બર્થડે બરાબર છે, હવે તમને જે ગમ્યું, પણ આ પાડીનો બર્થડે તો ગમે તે છોકરાનો મનાવો હોય ને તો હું તો કહું એક 5 રૂપિયાની ચોકલેટો જ વેચાય, બીજું કોઈ ઝાઝો ખર્ચો કરાય ના.
હવ
અને આ શું કરશે, ડીજે લાવશે, ફલાણું લાવશે, ઢેકણું લાવશે, એના કરતી આ ખોટા ખર્ચા નટ કરો લ્યા. હા
અને આ જે સમાજે કર્યું છે ને એ બહુ સારું કર્યું છે.
એ બરોબર કર્યું બધું.
ઉવે
આ સમાજે આ બંધ કર્યું એ બહુ સારું કર્યું છે, કેમ કે આપણા સમાજના ખર્ચામાં ખર્ચામાં પૂરા થઈ રહેતા હતા.
અલ્યા એના કરતી અરે બંધણ કોક કર્યો હોત ને તો સારું તું આવું કોક, પણ યાર આ તો કોઈ કઈ લાગતા નહીં મેં તો તમે યાર.
હા,
ઉવે
એટલે એ બંધારણ કર્યું છે કે તાણે હજી તો ગામના બધા ભેળા કરવા છે, આ
વાહ ભાઈ વાહ,
આ બધા ગોમની બહાર નિહારી છે વાંને ખબર હોત.
બંધારણ કરવું છે.
બેહાડો હવે આપણો ગામમાં ખબર પડી જોવે કે ઓકૈયા એમ પાણી બધે બનાવ્યો.
એ કાકા હેડો કા હેડો
હા હોય મુરત ખેંચે હજો હજો હજો.
એટલે
હેડો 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 હેડો
ભલે હું નહીં આવતો ખરેખર, હું નહીં આવું હમણાં ચોક રસ્તા પર આજીવન નિહાર છે ને ગોડા ગણી છે આપણને.
આ નવું કરશે, આ નવું કરશે મને એવું લાગે ગામમાં 100% નવું કરવા બેઠો.
નવું તો કરશે જ આજે, મને ખબર છે.
હે
અમે અને ઘરની બહાર નિહારવા નીકળે એટલે તને ખબર પડે ગોમમાં શું શું થાય છે.
હા એ ગામમાં નવું કરે એટલે કોઈક ખબર પડે કે આ ઓકૈયા કોક નવું કરી નવું કરી નવું કરી, હા નવું કરું છે કરું છે કરું છે હવે. હા હા તમે જુઓ, લે હડો હવે
લે હાડો તાણે હવે આયા છે ને આયા છે.
હેડો હેડો મુરત હેડો હેડો.
હેડો.
એટલે એ કોક મગાવજો આમ કોક તાણે
એ પૈસા પડ્યા તો જોડે
આ તો રૂપિયો નહીં.
એવું આ પૈસાનો દડો કરતી 5 રૂપિયા.
હા તમે કરો તમે કરો તમે કરો.
યા ના ના માર તો ના કહેવાય એવું.
હા તમે કરો તમે કહો તમે કહો મોટા મોટા તમે.
એ વાપર આપણે પેલા નહીં પેલા કાળુપા એ દુકાન જઈને 5 રૂપિયા લેતા હેડ પાર્લે જીધા હારી હેડ જઈને અને લે હડો આપણે હવે મુહૂર્ત હેડજો ફટાફટ.
હા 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 આ દો આ દો આ લો તમે આ લો.
આમ મેઠું મોટું કરાવજો આમ થોડું.
બેઠો ને મુહૂર્ત જબરજસ્ત કરાવ ચાલો
હવે આમાં તો પાડી નો છોકરા ના હોય, આમાં તો મેઠું મોટું કરવું છે કે આપડે ચો.
આ હું તો ના આવો તો આ પાડીને નામ લીધું તો હું તો આવો જ ના.
એટલે મને ચો ખબર હતી, પેલો છોકરો કહેવાય તને એમ કેતો કે મારો બર્થડે છે એટલે આપડે આવવું પડે કે
એ ફેંકું કઈ દેહી હોય ને ગોડેમ.
તાણે.
યાર.
અરે ભણાતા ભણાતા કોઈ નહીં.
હવે આ વાત સાચી છે, હવે આયા છે હવે તો આપડે બર્થડે તો પેલું કરવું જ પડશે, શું કરવાનું? આયા છે તો આયા છે તાણે.
અરે ગપ્પા માર્યા કામ હેડજો, હેડો ગપ્પા માર્યા કર.
પણ મૂડી ખોયા હવે પાડીના બર્થડે ના હોય બોલ, હવે તને શું કેવું મારે?
એમને ડૂસીને ભૂલી ગયા, પાડી જેવી રીતે યાદ રાખશે બર્થડે હોય એને.
હા
આ તો રહી ગઈ એટલે યાદ રહી ગયું.
પણ આપણે કહે છે એવું વાપરે છોકરાનો બર્થડે મનાય કદી હોય ને તો
એ
તાણી કદી
મને
ચો
જિંદગી આ જો કંટો થઈ ગયો, કંટો હીરો.
અને હવે પાડીનો બર્થડે વાપરે મારું કેવું એમ
એ કે છે પૈસા હું ચેવો લાગુ? ખાલી લાગુ છે ને હીરો?
તમે તો જબર લાગો છો.
યા ઓય વરજો લાગુ વરજો.
જાણો
ફોટા મેં કોતા કે આવી રીતના છોટાડવા પડશે એક દાડો.
એ હમ બોલતી, હમ બોલતી યાર, દોઢે બોલે આગળ હેડ.
વાને મગજ વામે સક્રમ. શું કેવું કે વાને મગજ સાવ સક્રમ થઈ ગયું છે.
વાત સાચી છે.
વાને માતાના હોસ્પિટલમાં બતાવવું પડશે. હું તો કહું
ના ભલે ફોટો પાડી દે એટલે સાલે એમ કે મરતે વખતે.
દાડા પાડે દાડા પાડે ગોડાએ કરે તો બોલો શું કરવાનું હવે?
એ હવે ગપ્પા માર્યા કે હેડ પણ મુહૂર્ત થાય, હેડ ફટાફટ હેડ.
લે હડો હવે, આયા તો આયા તો બીજું શું કરો તાણે હવે?
જાણો.
અમે આઠું મોટું કરાવજો ને વાતો કરી દે અમે તો.
લે હડો હવે. કોઈ કોઈને પાડીનો બર્થડે.
પાડી તો ધૂળ ધૂળ થઈ રહી.
પાર્ટીનો બર્થડે,
હા,
પાર્ટીનો બર્થડે.
હવે પાડી શકો મારતો નહીં.
હું તો ઘેર દૂધ છે ચાંદનો બેહી રહ્યો હોય કન. કાકા, ઓ કાકા,
લે કઈ જાય. હા, ખાઈ ગયું ખાઈ.
એ વાળી કે પાડી પૂછે મારી નાખી જોયા.
કરાવો. કઈ પાડી તો નવરાવી હતી તમે નહીં હતા, પણ પાડી તો નવરાવા છે પણ શેપટ થઈ રહી છે.
લે હેડ તારી તો લે ડૂકે શું છે?
હે ઓકે, તમે પોઈન્ટ મારે એક તમે સમજ્યા કોઈ મોટું આયોજન રાખ્યું સમજ્યા તમે કોક?
હા, ઉભે જબ્બર સમજી જો.
એટલે તમે મારા પોઈન્ટ નામ જી કહો.
હા, શું શું સમજો.
હે
હા, જો
આમ ભલે ઓછું બોલો, ભલે કોક નિહાર છે ને હમણાં ગોડા ગણતી
અલા ભલા થઈને આ રાશિ આ રાશિ રાખ્યું અને આવો આવો પ્રોગ્રામ ના
યા
લાવજો ખવરાઈ ખરો
રાખા, પાડીના બર્થડે ના રાખો.
લે આ
ખવરાઈ હેડો વાળી કરો.
આ શું કોકને ગોડા ગણો છો તમે?
ઝાપડો તો ખરા.
લાવ બિસ્કીટ ને નહીં છોડે, લે લે ખા.
લે લ્યા પડે છે
ખાતી નહીં બેઠા કરીને આયા શું લ્યા?
ઓય એવું
ના લ્યા
ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી.
લાગે
તો પેલા તા છે કર તું છે ડાયરેક્ટ ડાયરેક્ટ લે તું શું
કાકા, તમે કીધું તો બે બિસ્કીટ આલો.
તો
તમે કોક વાને બર્થડે આવવાનો બર્થડે યાદ આવે એમ કહું.
અલ્યા ઓબરો મેં દુષી નથી કહી, તમે કીધું તો ખરા. હવે દિવસમાં આવે તો પાછી વાત લાવું.
વાત સાચી છે પણ થોડીક અમન શરમ આવે, ભૂરેવું તો શરમ આવે છે, વસ્તી વાટે જાય છે, જોતી જોતી જાય છે, તાણે અમન શરમ આવે છે ભાઈ.
હા, જો લ્યા ઉભો રહે. એટલે પેલા એટલે હવે લ્યા એ પૈસા ફોન પડ્યો લે, હું કલાકાર નહીં હેડ આપણે ગીત જો.
આ મહેરબાની પર આવા ગોડા, હા
કોઈ ગાઉ નહીં હેડ જેલા ભલે હેડો.
અલ્યા ગાકી યાર.
મહેરબાની કરીને આવા ગોડા કરશે મત ને અમને આમંત્રણ ના કરો.
આ જો વસ્તી હમણાં કઈ દે
તમે તો એકલા એકલા આ બે દાડા તમે જે આયોજન કરવું કરો, પણ અમન ના કહેવરાવશો.
ઓય
કેમ કે આવા ગોડા આયોજન કરશો મત આવા.
હવે તમે યાર ગાકી યાર, અત્યારમાં તમે ખુદ દાળ ખરાબ કર્યા કરતા હું.
હે કે હેડો હા આયોજન ભૂરેવાતું છે.
હેડો આપણે તો આપણે જાવું છે બાર રાવણા.
લે તું તારે એકલો બર્થડે મને મને કર પાડીનો રોકી આવો આવો પ્રોગ્રામ રાખતો ને આવે કદી.
હવે આવા ના કરી રાજુ સુખ શાંતિ.
હેડો ઓય સાચી વાત છે.
ના વાહની આબરૂ ખોય ને હમણાં ઉપાડી થાય.
એ આવા ને આવા છે કે ચોથી હેડે આવી એટલે ગમો કેટલા પડ્યા.
ભાઈ કુના તમારા હાથ ને
એટલે આ માથે પડ્યા એટલે પૈસા શીખ દસમાન છે. લે હવે સુખ શાંતિ હવે
ગીત ગીત તો હાલવા કશો તો નહીં. હેડો, મને બિસ્કીટ આલો, બીજું બિસ્કીટ આલો.
ગીતો કે લે ગે નાખો.
આ રે હેલા.
એ ગાવું પડશે, ગાવું ગાવું. એ હાઈવે ઉપર ગાડીઓની કરાવી દો ફેક, ચકરી ઉપર ગાડીઓની કરાવી દો ફેક, મારી પાડી બાનો બડે ઓય શીલા વચ્ચે કાપ કેક.
હા પાડી. હા,
અથવા છે ને શું શાંતિ આ એ વાગેલા.
જબ્બર જબ્બર.
મારા પાટણની બધે ચર્ચા.